ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો જય માતાજી અને જય દ્વારકાધીશ. જો આપણે આજે બીજી વાર મીની ગીરનાર તરસિંગડા જઈ રહ્યા છીએ દર્શન કરવા. અમારે જો હરેશભાઈ આવી ગયા છે, તે ચાલો આપણે તરસિંગડા જવું છે, તો તરસિંગડા જવા તૈયાર થઈ ગયા છીએ. અને મારા વાલા જો અહીંથી તરસિંગડા મીની ગીરનાર દેખાય છે તમને, જો દર્શન થાય. હમેશીભાઈ જે 1 કિલોમીટર આગળ છેટા છીએ. જો સરસ લોકેશન છે આપણે, જો બોટાદ ફાયરિંગ રેન્જ ના મેદાનમાં આપણે વિડીયો શરૂ કરેલ છે. અને જો વાતાવરણ જો અમારું આજનું, તો આપણે આજે ફરીવાર જઈ રહ્યા છીએ મીની ગીરનાર. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલ રહીજો મારા વાલા. ચાલો જો આજનો મિની ગિરનારની ટ્રાફિક. આજે છે ગોકુળ આઠમ, જન્માષ્ટમી. જન્માષ્ટમીની એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે આજે. જો તમને બતાવું અત્યારે આમ તો જો એ મારા વાલા, જો અત્યારમાં ટ્રાફિક જો આમ તો મિની ગિરનારની ટ્રાફિકના લોકેશન એક નંબર. આજ તો વ્યૂ આવે છે. આજે છે ગોકુળ આઠમની ટ્રાફિક જો મિની ગિરનારની ભાઈ, જો જ્યાં જો એના ટ્રાફિક જામ છે મારા વાલા, હરિભક્તની ભીડ થઈ ગઈ છે આજે તો. અને જો અહીંયા વરસાદનું પણ વાતાવરણ થઈ ગયું છે તોય હરિભક્ત આમ તો જો હા ઉપર ટ્રાફિક જો, જો આ એટલું માણસો સડી રહ્યું છે અત્યારે હાલમાં. જો કેટલી ભીડ છે આજે. આ જે મીની ગીરનાર દર્શન ગોકુળ આઠમના અહીંયા ગેટ. મિની ગિરનારમાં વરસાદ શરૂ થઈ ગયો ને આમ તો પબ્લિક ભાગે જો, આમ જો તો વરસાદ શરૂ થયો અત્યારે. અને તો આમ તો યાર ભણ્યા ભાગવા ત્યાં બધા. આમ તો વરસાદ શરૂ થયો છે અત્યારે જે અભી હાલ મીણા બધા ભાગવા આમ તો બધું સાફ, આમ તો બધું અંદર જવા મળે પબ્લિક મંદિરમાં બધા મીણા પાટિયા પડવા અંદર તો ગાવું ભાગવા મળ્યું. તો વરસાદ શરૂ થયો ને એટલે અત્યારે જો આ તરસિંગડા ઉપર મીની ગીરનાર ના અહીંયા આપણે તો બધું ખાલું થઈ ગયું તરત, વરસાદ શરૂ થયો ને એટલે. આ બધા પલળવા વાળા નાતા જાય છે ઈવડે. અને આ તો આ બધું ખાલું મીણું પડવા તરત. તો આપણે ચડવાનું શરૂ કરી દીધું છે હવે મીની ગીરનાર. વરસાદ આવ્યો જેવા તેવા છાંટા ત્યાં જો મીણું ખાલી થવા તરત. માતા ખોડીયાર માતાજીના દર્શન કરીને હેઠે ઉતરવા મીણા છાંટા આવ્યા એટલે.
જો અમારા દિલીપભાઈના તો ડોડાવાળા આવી ગયા પાછા. અમે જો વરસાદ થોડો આવ્યો અને ટ્રાફિક હલ થઈ ગઈ. હવે વરસાદ થોડોક જ આવ્યો પણ ટ્રાફિક હલ થઈ ગઈ છે. એટલી પબ્લિક અહીંથી દેખાય છે. અહીંની બાજુ અમારા હરેશભાઈ ઊભા રહી ગયા છે અને હરેશભાઈ અમારે જઈ રહ્યા જો આમ. એટલી ટ્રાફિક છે અત્યારે હાલમાં. છાંટા આવ્યા એટલે, નકર તો ફૂલે ફૂલ હતી. ધણ તો પાછું વળી ગયું, વરસાદ આવ્યો ને એટલે. જો ઘરે 2 વાગ્યા નથી પણ ગૌધણ પાછું વળી ગયું. હવે હળુ મીણા આપણે ચડવા માટે. હવે પણ કાલ જેટલી ટ્રાફિક નથી, આજે વરસાદ આવ્યો ને એના કારણે જો થોડીક પબ્લિક હલ થઈ ગઈ. અહીંથી તમને પબ્લિક જોવા મળે છે. વરસાદ આવ્યો ને એના કારણે, નકર તો હતી ફૂલ, નકર તો હતી પબ્લિક ખરી. ચડવાનું શરૂ કરી દીધી અમે. ભાઈ આવે છે. જો આજની વરસાદ આવ્યો એટલે હમણાં કેટલું ખાલું હતું હેઠે હતા તઈ, એટલે ભરપૂર ભર્યું હતું. અત્યારે તો હાવ ખાલું થઈ ગયું. વરસાદ આવ્યો એટલે બધું ખાલું થઈ ગયું. વરસાદ આવ્યો ને એના કારણે બધું પબ્લિક વહી ગઈ, થોડુંક ઓછું થઈ ગયું ટ્રાફિક આવે, નકર પબ્લિક હતું ફૂલે ફૂલ. વરસાદ આવ્યો થોડો, જો આ બધો વરસાદ વરસે છે, નકર હતું પબ્લિક. અને આજે જો અગાઉ અહીંથી પાર્કિંગ કરવામાં આવ્યું હતું વાહનનું, અને આ તળિયાટ છે ના પબ્લિક થોડીક હલ થઈ ગયું હવે એમ. અને અહીંયા ઠેઠ તો અહીંયા પાર્કિંગ કરવા આવ્યું હતું અમારા રસ્તે.
આમ તો વરસાદ આવ્યો ને એના કારણે થોડુંક હલ થઈ ગઈ પબ્લિક, નકર તો હતી પબ્લિક ફૂલ. અને ભાઈ વરસાદ અત્યારે થોડોક છે બાબરા બાજુ, આ બધું વરસાદી માહોલ જ છે, પણ અહીંયા રહી ગયો છે. બધે હેઠે જો ચાલો, તો અમારે હરેશભાઈ તો અહીં વાટા ઊભા રહી ગયા છે કે તમે પણ સડતા જ નથી રહી છે. હવે જો આમાં એટલી પબ્લિક રહ્યું બાકી, હવે અહીં બધી હવે પગવા આવી ગયા આપણે. આ એની પાસે વરસાદી માહોલ છે, ફૂલે ફૂલ અત્યારે ચડી ગયો છે. એની પાસે ફૂલે ફૂલ વરસાદી માહોલ છે. હા, જો બધા સીડો વરસાદ ખરો. અને એની પાસે આપણે ચડવાની તૈયારી કરવી છે. અહીંયા ચડવાનું છે આપણે. ચાલો કન્ટિન્યુ લુકમાં જોડાયેલા રહીજો. પછી અહીંયા દર્શન નહીં થાય, બરોબર? જય ખોડિયારમાં તો કોમેન્ટ લખી નાખજો. આ બધા ફોટા શૂટ કરી રહ્યા છે. હા, તો માથે બધા લાઈનમાં ઊભા રહી ગયા છે દર્શન કરવા માટે. અને આપણે જઈ રહ્યા છીએ એની પર ફરતા. જો અત્યારમાં લાઈનમાં છે બધા. ચડી રહ્યા છે બધા. વરસાદના કારણે આટલું ઓછું થઈ ગયું થોડું. વરસાદ ઘડીક આવ્યો પણ ટ્રાફિકલ થઈ ગયું. આ નીચેનું વાતાવરણ. આ પાણીનો પ્રપ છે. અને એની પાસે આજે રોડે બધી ટ્રાફિક થઈ ગઈ છે વાહનોની આજે. આટલું છે અત્યારે માથે. જય ખોડિયારમાં.
પણ આપણે અહીંયા મોરલાના દર્શન કરાવ્યા હતા. આજે પણ મોરલાના દર્શન કરી લ્યો. આજે મોરલો હામો છે. જો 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 ને છે આજની. આજે થોડુંક અત્યારે હા થોડુંક માણસો દેખાણું, કારણ કે વરસાદનું બધું તો આ હેઠે હતું, ભેગું થઈ ગયું બધું. તો હવે શાયદ બહાર નીકળ્યું છે પાછું. જો નકર હમણાં તો હાવ હલ થઈ ગયું હતું એમ. જો હવે ક્યાંક દેખાવા મીણ્યું પબ્લિક. મોરલો પણ જોવા જાય આમ જો હકારા બોલાવે છે બાય બાય. જો આ એક અને ખોડિયાર માતાજીનું સ્થાનક છે, ધજા પણ લહેરાય છે સરસ. પણ પબ્લિક માણસો છે, હરિભક્તોની ટ્રાફિક છે. જો અહીં અહીં પછી આમ ચડવાનું, આપણે અહીંથી સીડ્યા હતા કારણ ત્યાં ઉપર આવવા માટે. જો આપણે આવા પાણા માથે બેઠા છીએ. જો આવા મોટા પાણા છે, પથ્થર માથે ચડીને બેઠા છીએ. કાલે અહીંયા બેઠા હતા આપણે મોરલા આગળ. જો આજે મોરલા આગળ બેઠા છીએ. જો તળિયાટમાં દેખાય છે અહીંયા નીચે આવે. જો પરામાં બેઠી મારી ખોડલમાં ખમકારી, તરસિંગડામાં બેઠી મારી ખોડલ માડી. આ ખોડલ માડી, આ ખોડિયાર. જો આ કણે છે ને પાછું છે શરૂઆત છે. જો મોરલો ઉગમણો થઈ ગયો. જો તરસિંગડા ઉપર જો અહીંયા ભોળાનાથ દાદા છે. જો આજે ટ્રાફિક અને પબ્લિક જો બધા ફોટા શૂટવાળા
પાડે.
જો જૈન પા જો એન પણ છે સરસ. જોવા તો બધા પબ્લિક ફોટા શૂટ માટેના જ છે બધા. ચાલો આપણે જો નીચે ઉતરવાની તૈયારી કરી રહી છે. હવે ઉતરવું નીચે. જો આવા પથરા પકડે પકડે ઉતરવાનું છે અહીંયા. જો આવા પાણા છે, ઉતરીને પકડે પકડે ઉતરવી છે આપણે. જો હા પબ્લિક માણસોની ભીડ થઈ ગઈ અત્યારે. અત્યારે ક્યાંક દેખાય છે માણસો. જો અમારા હરેશભાઈ ઉતરે છે. જો અને આપણે ઉતરી રહ્યા છીએ પાણા પકડે પકડે. જો જો આવા પાણા છે. હરેશભાઈ ઉતરે છે ને અમે જો આપણે જો ઉતર્યા જ આવી છે. જો હવે ઉતરાતા જ આવી છે હવે. ચાલો હવે આપણે નીચે ઉતરતા જ આવી. જો ચાલો આપણે તો ફોટા શૂટ ઉપર પહોંચી ગયા છીએ. જય ખોડિયારમાં. અહીંથી આવે સરસ વ્યૂ. અત્યારે હવે કંઈક માણસો દેખાય છે થોડું. હમણાં વરસાદ આવ્યો એટલે ધીમું પડી ગયું હતું, નગર નહોતું હમણાં પબ્લિક થોડુંક ઓછું હતું. હવે અહીં દેખાય તો ફોટા શૂટવાળા બધા. જો આમાં પણ ડુંગરમાં અંદર મલપા પડે છે. સરસ એક નંબર વ્યૂ આવે છે આજે તો, કારણ કે ભાઈ ધીમો ધીમો એમ તો હાવ બંધ નથી હો, વરસાદ શરૂ છે, છાંટા પડે છે, ઝરમર ઝરમર શરૂ જ છે, હાવ બંધ નથી. પણ ઘડીક સારું હરોડો આવ્યો ને બધી પબ્લિક થઈ ગઈ હતી, સમજ્યા? ઘડીક સારો વરસાદ આવ્યો હતો, ખાલી આમ હરોડું એમ, ત્યાં થોડી પબ્લિક ખાઈ ગઈ. સામે નગર તો હમણાં બધા આમાં તો આ ડુંગરમાં હતા, તો બધું એમાંય વિખાઈ ગયું, નકર એમાંય ઘણા બેઠા હતા. જો હવે ક્યાંક દેખાય છે અત્યારે, નકર આ નીચે તળિયાટમાં ખાલી થઈ ગયું હતું બધું. પણ પાછો મધરો મધરો ધીમો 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 વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે. આ રીતની સીડી છે અહીંયાથી નીચે ઉતરવાની ને ચડવા માટેની. અને અહીંયા થોડુંક ગ્રાઉન્ડ છે પાછું. મોરલાનો ગંગણાટ ચાલુ છે અત્યારે હાલમાં. ઉતરવાનું શરૂ કરી દીધું પાછું. આપણે અત્યાર સુધી બેઠા હતા અને હવે આપણે નીચે ઉતરવાનું શરૂ કર્યું. જો જો હવે આપણે નીચે આવી ગયા છીએ થોડા. હવે આપણે નીચે ઉતરી ગયા છે હવે થોડુંક. તો હવે અહીં હાવ તળિયાટમાં આવી ગયા બરોબર. આમ જો હા હરેશભાઈ તો અહીં છે અને આપણે હવે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે હળવું હળવું.
એ માંગા ધીમે હાલે હાલ વેદુ હાલ.
તો આ ભાઈ હાંડીઓ કરીને જાય. જો આપણે ઉતર્યા જઈએ છીએ નીચે હવે રફ રસ્તો. જો ચાલો જો નીચે ઉતરી રહ્યા છીએ અને એની પાછું આપણે નીચે ઉતરવી છીએ. એની બધા સીડ્યા જાય છે અને આપણે તો આટલે હવે નીચે ઉતરી ગયા છીએ. હવે તો તળિયાટમાં આવી ગયા છીએ હવે. હવે થોડુંક જ દૂર રહ્યું છે, અહીંયા સુધી દૂર છે આપણે ને આડું આવી ગયું. જો આજ દોડાનો વેપાર પડી ગયો, જો બધું ખૂટવાડી દીધું. આમ જો પાછા નીચે આવી ગયા છીએ હવે. જો સ્ટોલ ફોલ બધું જોવો છે. એ ભક્તો બધી છે થોડુંક હલ થઈ ગયું છે અત્યારે. વરસાદ શરૂ હતો અત્યાર સુધી ધીમો ધીમો, એના કારણે જો એમ બધી છે થોડો થોડો, પણ એટલું બધું નહીં આવે માણસો. ચાલો તો આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી દઈશું. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોની મલપા, નવા જ અંદાજની મલપા. તો જય માતાજીને, જય દ્વારકાધીશને, જય ખોડિયારમાં. Bye bye.